નમસ્કાર મિત્રો, Rudrax Foundationમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે અમે લોકો બાબરા આવી ગયા છીએ. બાબરામાં જે ભાવનગર રાજકોટવાળો હાઈવે છે તેની એક્ઝેક્ટ સામે અમને એક જૂની જગ્યા જોવા મળી છે અને સામે વિશ્રામગૃહ જોઈ શકો છો. અને પાછળની બાજુમાં સતીશભાઈ તમે સરકારી કમર્શિયલ હાઈસ્કૂલ બાબરા, એની બાજુમાં એક જગ્યા આવેલી છે, તે આજે હું તમને બતાવીશ. આ વાત 1910ની છે અને અત્યારે એ જગ્યા તો જર્જરિત હાલતમાં છે. તો હું તમને જગ્યા બતાવું છું કે કોના વિશેની જગ્યા છે. તમારા બ્લોગમાં બન્યા રહેજો, સ્ક્રિપ્ટ નહીં કરતા. તમે મારી પાછળ બાબરામાં આવેલી કમળસિંહ, જે ખૂબ જ જૂની હાઈસ્કૂલ છે, જે 1914માં એની સ્થાપના થઈ હતી. અને એની બાજુમાં જ જે આપણે ચાંપરાજ બાપુ એભલ બાપુ વાળા જે થઈ ગયા તે આ સ્ટેટ હતું, ત્યારે એણે આ શિક્ષણનું મોટું આપણે આ એણે સ્થાપના કરી હતી શિક્ષણની. તો હું તમને એ જગ્યા બનાવું, અત્યારે જર્જરિત હાલતમાં એ જગ્યા છે, તો તમે મારા વ્લોગમાં બન્યા રહેજો. આ રસ્તો થોડાક ટાઈમ પહેલાં બંધ હતો, અત્યારે ખુલ્લો થયો છે. અને તમે પાછળ જ હું તમને હવે બતાવું છું અંદર જેમ કે આ જગ્યા કેવી છે, અત્યારે કઈ હાલતમાં છે. તો અમારા વ્લોગમાં તમે બન્યા રહેજો. અને સતીશભાઈ તમે સામે બતાવો આ જગ્યા અત્યારે આ જે તે ટાઈમે અહીંયા શિક્ષણ માટેનું સારું એવું કેન્દ્ર એ આપણે ચાંપરાજ બાપુ એભલ બાપુ વાળાએ બનાવ્યું હતું. તો તમે જોઈ શકો છો અત્યારે આ જગ્યાની હાલત શું છે.
તો અત્યારે આપણે બાબરામાં આવેલા કાઠી ક્ષત્રિય વિદ્યાર્થી ભવનમાં આવી ગયા છે, જેની સ્થાપના 1916માં કરવામાં આવી હતી. અને એની સ્થાપના ચાંપરાજ બાપુ એભલ બાપુ વાળાના હસ્તે કરવામાં આવી છે. જે આ તમે જોઈ ગયો છો, જે તાલુકાદાર ઓફ બાબરા હતા. અને તમે અહીંયા એની તારીખ પણ જોઈ ગયો છો કે તે 22 માર્ચ 1916, અને ત્યાં ઉપર બોર્ડ પર માનેલું છે કે the Babra તાલુકાદાર ગરાસિયા. તમે જોઈ શકો છો આ જે વિદ્યાર્થી ભવન શિક્ષણ ક્ષેત્રે સારી એવી પહેલ કરવા માટે, કારણ કે આપણા અમરેલી જિલ્લામાં જ્યારે ગાયકવાડ સરકાર હતી જેણે શિક્ષણની પહેલ કરી હતી. અને અત્યારે તમે જોઈ શકો છો આ જર્જરિત હાલતમાં છે, અત્યારે અહીંયા કંઈ છે નહીં. ઉપર તમે આ જોઈ શકો છો વિવિધ વિવિધ ખંડો પણ હતા અહીંયા, અને આ અત્યારે તો જર્જરિત ફૂલ થઈ ગયું છે. 1910માં આ બનવાનું ચાલુ થયું હતું એવી આપણે વાત ઓનલાઈન જાણવા મળી છે. અને આ તમે જોશો કે અત્યારે આ એટલું જર્જરિત છે કે અહીંયા અંદર આવવું પણ આપણે મુશ્કેલ છે. અહીંયા તમે મારી બાજુમાં અહીંયા આવો તો અહીંયા પણ એક બોર્ડ મારેલું છે. અહીંયા તમે ઉપર વાંચો તો દેવાવાળા વિંગ, જે construction in commercial of Vala Deva Unad talukdar of Babra. અને અહીંયા ક્લાસનું નામ પણ લખેલું છે, તમે જોઈ શકો છો. અહીંયા રીડિંગ રૂમ, કારણ કે પછી આ સંસ્થા જે ચાલુ જ હતી, જે કાઠી ક્ષત્રિય વિદ્યાર્થી ભવન છે, તમે જોઈ શકો છો સુંદર મજાનું આ વિદ્યાર્થી ભવન અત્યારે જર્જરિત હાલતમાં છે. કારણ કે પહેલાં પણ જે રાજા હતા, જે આ ચાંપરાજવાળા બાપુ હતા, એમણે આ સુંદર મજાની પહેલ કરી હતી. અને અહીંયા પણ છે ઓરડા વિવિધ, તમે જોઈ શકો છો.
અહીંયા પણ ઓરડા છે, અહીંયા ઉપર લખેલું છે ઘણી બધી વસ્તુઓ, પણ અહીંયા તમે આ જે વરસાદનું પાણી આવ્યું છે એના હિસાબે નીકળી ગયું છે, તમે જોઈ શકો છો. અહીંયા પણ કંઈક લખેલું છે, પણ તે અત્યારે હવે કંઈ દેખાતું નથી. ખૂબ જ સુંદર મજાના નાના નાના ઓરડા બનાવવામાં આવેલા છે. એ સમયમાં જે કાઠી ક્ષત્રિય ભવન છે તે બાબરામાં ચાલુ કરવામાં આવ્યું હતું, કારણ કે જેના તાલુકાદાર ચાંપરાજ બાપુ એભલ બાપુ વાળા હતા. હજી તમને આ સાઈડના રૂમ પણ બતાવું. અહીંયાથી તો છત બિલકુલ ગાયબ થઈ ગઈ છે, પણ હજી થોડાક આ જે તમને રૂમ બતાવ્યો એની ઉપર તો છત છે, પણ અહીંયા નથી. સુંદર મજાના રૂમ, આને કન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હોય છે, કારણ કે પછીથી પ્લાસ્ટર પણ દેખાય છે તમને. અહીંયા પણ કંઈક લખેલું હોય છે, તો અમારી સાથે આવો, હું તમને બતાવું. ઘણી જગ્યાએ સાઇન બોર્ડ મારેલા છે, પણ ખૂબ જૂની જર્જરિત હાલતમાં હોવાથી અત્યારે સાઇન બોર્ડ ભૂસાઈ ગયા છે. અહીંયા રીડિંગ રૂમ, અહીંયા પણ રીડિંગ રૂમ બનાવવામાં આવેલું છે. જેમ તમે સામે રીડિંગ રૂમ જોયો એમ જે આ બેલા છે અને પથ્થર તમે જોઈ શકો છો. અહીંયા આ પથ્થર છે, પથ્થરથી બનાવવામાં આવેલું છે પૂરું બિલ્ડિંગ, જે અત્યારે ખૂબ જર્જરિત હાલતમાં છે. આવા ઐતિહાસિક વિડીયો અમે તમને બતાવીએ છીએ. જો તમને ગમે તો અમારી જે યુટ્યુબ ચેનલ છે તેને ફોલો કરી લેજો. ઘણી બધી જગ્યાઓ છે, તમે આ જો બારીઓ મૂકેલી છે અને અહીંયા પણ છે રૂમ. સુંદર મજાના નાના નાના રૂમ છે. આ ઓરડા અત્યારે જર્જરિત થઈ ગયા છે. ઉપર તમે બતાવો મૌલિકભાઈ, ખૂબ સારી એવી જગ્યા છે આ. બાબરામાં આવો, જો તમને આવી અમારી જ અમારી આવી આવી વસ્તુ જોવાનો શોખ હોય તો તમે બાબરા આવીને જોઈ શકો છો. કારણ કે ઘણી એવી જગ્યાઓ હોય છે કે જે હવે જે બાબરાની જે આ ઐતિહાસિક જગ્યા છે તે ભૂતકાળ બની ગઈ છે. સરકારી હાઈસ્કૂલ અહીંયા બાજુમાં જ આવેલી છે. મકાનો ક્ષત્રિય સમાજની કન્ડિશનમાં ખૂબ અત્યારે ખરાબ હાલત છે આ, કારણ કે ઇમારતો છે હવે ફૂલ જર્જરિત થઈ ગઈ છે. જોઈ શકો છો તમે, બહાર અહીંયા બે ત્રણ છે, હું તમને એ પણ બતાવું, તો વિડીયોમાં તમે બન્યા રહેજો. ચાલો એ પણ જોઈએ બહાર બાજુમાં.
તમને લોકોને અમે આ બિલ્ડિંગ બતાવ્યું, એની બાજુમાં જ આ જે જગ્યા છે ત્યાં જમવાનું વ્યવસ્થા હતી કે બધા વિદ્યાર્થીઓ અહીંયા જમી શકતા. અને આપણે જે શામપ્રાજ બાપુ એભલ બાપુ વાળા હતા એણે સતીશભાઈ એની પાછળની બાજુમાં કે જે આપણે જે ટોયલેટની પણ વ્યવસ્થા તમે એ ટાઈમમાં કરી હતી, તમે જોઈ શકો છો. એકો એક જગ્યામાં બધી વ્યવસ્થા આપી હતી શિક્ષણ માટે. શામપ્રાજ બાપુ એભલ બાપુ વાળાએ ઘણું બધું કર્યું. અને તમે આ જે ઇમારત જોઈ શકો, અત્યારે તો જર્જરિત હાલતમાં છે, પણ પહેલાં આનો નજારો કેવો હોય છે સતીશભાઈ તમે બતાવો.
આ જગ્યા છે ત્યાં વિદ્યાર્થીઓને જમવા મળતું. ત્યારે એ સમયમાં આ જગ્યા કેવી હશે? જો કોઈની પાસે આનો ફોટા જૂના પડ્યા હોય તો અમને અમારા વોટ્સએપ નંબરમાં સેન્ડ કરજો. જો કોઈ પાસે જૂના આના ફોટા પડ્યા હોય, કેમ કે મને આનો બહુ શોખ છે. જો તમારી પાસે ફોટા પડ્યા હોય તો અમને શેર કરજો.
આ ભવનની બાજુમાં વિવિધ નાના નાના ઓરડાઓ તમે જોઈ શકો છો. 1, 2, 3, 4, 5, 6 જેટલા વિવિધ ઓરડાઓ છે. અને આવી જ જો તમે ઐતિહાસિક જગ્યાઓ જોવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલ Rudrax Foundation Vlogsને તમે અત્યારે જ ફોલો કરી દો, કારણ કે દરેક વિડીયો બનાવવામાં ખૂબ મહેનત થાય છે. તમે વિડીયો જોશો તો લાઇક નથી કરતા, કારણ કે અમારે વિડીયો બનતા ખૂબ વાર લાગે છે અને ખૂબ તમે શેર કરશો એટલો અમને સપોર્ટ મળશે અને તમારા સપોર્ટના કારણે અમે તમને બીજા અનેક વિડીયો બતાવશું. અને જો તમારા નજીક આવી ઐતિહાસિક જગ્યા હોય તો અમને તમે કોમેન્ટ કરો કે આવી ઐતિહાસિક જગ્યાઓ છે, કારણ કે આ બધી જગ્યાઓ જૂનું છે અને આવો જૂનો ઇતિહાસ જોવાનો જો તમને રસ હોય, અમને તો ખૂબ આવી જૂની જૂની જગ્યાઓ જોવાનો રસ છે, તો અમે આવી જગ્યાઓ તમને બતાવતા રહીશું. ત્યાં સુધી અમારી યુટ્યુબ ચેનલ, અમારી ફેસબુક ચેનલ અને ઇન્સ્ટાગ્રામ પર Rudrax Foundation Vlogsના પેજને ફોલો કરીને રાખો. મળીએ નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.